તો જામનગરમાં વીજ ચેકિંગને લઈને સતત ત્રીજા દિવસે પીજીવીસીએલની તવાઈ. ધ્રોલ, જોડિયા, સલાયા અને ખંભાળિયા સહિતના વિસ્તારોમાં વીજ કંપનીની ટીમે તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન પીજીવીસીએલના કર્મચારીઓએ અડસઠ કનેક્શનમાંથી વીજ ચોરીને ઝડપી પાડી છે. વીજળીની ચોરી કરનારાઓને બાવન લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો. પીજીવીસીએલની જુદી જુદી સાડત્રીસ જેટલી ટીમમાં જોડાયેલા કર્મચારીઓએ ચારસો ઓગણચાલીસ વીજ જોડાણમાં ચેકિંગ હાથ ધર્યું હતું. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, જામનગરમાં વીજ ચેકિંગને લઈને સતત ત્રીજા દિવસે પીજીવીસીએલની તવાઈ જોવા મળી રહી છે. વિવિધ વિસ્તારોમાં વીજ ચેકિંગ કરવામાં આવી રહી છે, શું વિગતો?
ચોક્કસ જણાવ્યું હતું કે જામનગર શહેર તેમજ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વીજ ચોરીની જે ફરિયાદો છે તે અવારનવાર અવારનવાર સામે આવતા જ જે પીજીવીસીએલ દ્વારા સતત ત્રણ દિવસથી હાલ જે વીજ ચેકિંગની કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. રોજ વાત કરવામાં આવે તો સતત ત્રણ દિવસથી પાંત્રીસ થી પણ વધુ ટીમો દ્વારા ચારસો થી પણ વધુ કનેક્શનો ચેક કરવામાં આવે છે, જેમાંથી રોજના સિત્તેર જેટલા કનેક્શનોમાં વીજ ચોરી ઝડપાય છે. ત્યારે વીજ પીજીવીસીએલ દ્વારા જે વીજ ચોરી કરતાઓ છે તેને લાખોનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે હાલ આ વાત કરવામાં આવે તો જે વીજ વીજ ચોરી કરતા ગ્રાહકો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે. જી દીપિકા.
જી, આભાર હિરેન વિગત આપવા બદલ.